Banaskantha જિલ્લામાં 3 દિવસથી વરસાદી માહોલ. સતત ભારે વરસાદના પગલે ગામથી ગામને જોડતા રસ્તાઓ થયા બંધ. ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદના પગલે અનેક ગામોમાં વરસાદી પાણી ભરાઈ જતા રસ્તાઓ થયા બંધ. ડીસા તાલુકાના જેરડા ગામથી કંસારી અને બાઈવાડા જતો રસ્તો બંધ થયો. રસ્તા પર તળાવનું પાણી ફરી વળતા ઊંડા ખાડાઓ પડ્યા. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા અહીંથી ખેડૂતો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. ગામના રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ જતા શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યામાં પણ ઘટાડો. ગોગાડેરી પ્રાથમિક શાળામાં માત્ર 25 વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવે છે. વર્ષ 2017થી આ રસ્તા પર સામાન્ય વરસાદ પડતા જ રસ્તો બંધ થઈ જાય છે. રસ્તા બાબતે અનેક જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે, છતાં કોઈ જ ઉકેલ આવ્યો નથી. 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદના પગલે ફરી એકવાર રસ્તો બંધ થઈ જતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર.
મારું નામ કસ્તુરભાઈ દરગાજી, કંસારી ગામનો રહેવાસી. અને આ જે રસ્તો છે એ ગોગા ડેરીથી ખેતરમાં જવાનો રસ્તો છે. વચ્ચે તળાવ છે સાહેબને, રસ્તો તૂટી જાય, બરાબર. હાલ બહુ જ પાણીની આવક છે, વચ્ચે ખાડો છે, બે બાજુ રસ્તો બંધ છે. એક બાજુ સ્કૂલ આવેલી છે, છોકરાને આવવા જવા માટે રસ્તો બંધ છે. રજૂઆતો કરીએ સતત, પણ એના કોઈ હજી નિકાલ આવ્યો નથી. ઠેઠ 15થી આ રસ્તો તૂટે, વળી અમે ભેગા થઈને બધા હમો કરો ખેતરવાળા, પાછો ફેર ચોમાસું આવે એટલે તૂટી જાય. આવી આવી આ ઠેઠ 15ની એક હાલત છે આવી સાહેબ. અને પાણી બહુ છે હાલે, જુઓ તમે ચારે બાજુ ભરાયેલું પડ્યો ખેતરમાં, અને એમાં લગભગ 30-35 ફૂટ જેવો ખાડો હશે.
આખું ચોમાસું આ રસ્તો બંધ રહે?
આખો ચોમાસું બંધ. પહેલો વરસાદ આવે એ દાડેથી ઠેઠ વાવેતર થાય દિવાળી સુધી આ રસ્તો બંધ રહે સાહેબ. એમનો એ જો ખેતરવાળા હમો કરે તો થાય, બાકી બીજા કોઈ કરતા નથી.
પટેલ ભરતભાઈ ચેલાજી. આ રસ્તો જે તૂટેલો છે 2017થી પાણીનો જે વહેણ છે એ બદલાઈ ગયેલોના કારણે આ રસ્તો તૂટેલો. અને આ રસ્તા જે બાળકો અહીંયા 500 મીટરમાં જે સ્કૂલમાં જવાનું છે એ સ્કૂલ પણ બનાવેલી, પણ હવે સરકાર એ સ્કૂલ છે અને ગરીબ વસ્તી જો રહેતી હોય અને બાળક જો ઘરે જો રહી જતું હોય તો પછી આ રસ્તાનું જે નિરાકરણ ના આવે. કાગળ તો કેટલી જગ્યાએ પહોંચાડી દીધા છે, સરકારો જે ચાલુ છે એમને માંગ કરેલી જ છે, રજૂઆત બધી જગ્યાએ કરેલી છે, પણ આ રસ્તો અને ડિલિવરીના દર્દીઓ ચોમાસાની અંદર ખૂબ હેરાન થાય છે. એટલે મારી માંગ છે કે આ એક તો જે અહીંયા જે પુલ બનવો જોઈએ જે બની જાય, પાઇપલાઇન પણ આવી જાય તો આ ચાલતા બાળકો સ્કૂલે જઈએ કે અને અહીંયા જે રાહદારીઓ રહે છે એમને પણ સુખ સગવડ મળી રહે.